રાજકોટના ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ દ્વારા રેલી યોજી શપથ લેવામાં આવ્યા. ભાજપના પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. ઉપલેટાના ઢાક શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે ધર્મરથ પહોંચ્યો હતો. ઉપલેટામાં રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગ ઉપર કેસરિયા ચંડી સાથે બાઇક તેમજ ફોર વ્હીલનો વિશાળ કાફલો જોવા મળ્યો. જય ભવાની અને જય રાજપૂતાનાના નારાઓ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો અને અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. ક્ષત્રિય સમાજની રેલીનું શહેરભરમાં અને ગ્રામ્ય વિસ્તારની અંદર ઠેર ઠેર સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રેલી પૂર્ણ કરી ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ભાજપ વિરોધી શપથ લેવામાં આવ્યા હતા. રાજપૂત સમાજ ખાતે એકત્રિત થયેલ રાજપૂત સમાજના આગેવાનો, અગ્રણીઓ દ્વારા ભાજપ હાય હાય અને રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
જય જય રૂપાલાભાઈએ અમારી બેન દીકરીઓ નારી અસ્મિતા ઉપર ઘરમાં અમે બધા સૂર્યદેવની સાક્ષીએ અમારા કુળદેવીની.
દરબાર કે દિલ અમે ચાલે ના દલીલ, ખોવાઈ જાય જજને મળે નહીં વકીલ. દરબાર કે દિલ અમે ચાલે ના દલીલ, ખોવાઈ જાય જજને હોદ્યા મળે નહીં વકીલ.
મારું નામ યુવરાજસિંહ ભીખુભા ચુડાસમા, ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ. પરસોત્તમ રૂપાલાએ નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે. આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ઢાંક ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે અને આ ગધેથડ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને કોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું આવકાર આવકાર્યું, સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મરથનું પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે.
રેલીમાં આશરે હજારથી વધારે માણસોએ સમર્થન આપી અમારી એકતા દર્શાવી. શપથ ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની. આગામી રણનીતિ એ જ છે કે ગમે એ પરિસ્થિતિમાં ભાજપને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે.
હા, મારું નામ વાળા કાકુભા, ગામ ચરેલિયા. અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમથી અને ગણેશ મંદિરથી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ અમે બધા સાથે મળી અને દરેક ક્ષત્રિય સમાજના અઢારે વર્ણને સાથે લઈ અને અમે આજે જે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે. અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારા બહેનો દીકરીઓ અમારા ઓવરણા લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉપલેટા ક્ષત્રિય સમાજની પાસે આવી અને અમે પૂર્ણાહુતિ કરી અને કહ્યું છે. અને દરેક જણ, દરેક ભાઈઓ તથા દરેક સંકલન સમિતિના આગેવાનો આવી અને અમે જે રૂપાલા વિશે જે અમે આયોજન કર્યું છે, અમે રૂપાલાને હરાવશું, હરાવશું ને હરાવશું.